નમસ્કાર મિત્રો યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે ખાસ કરી જીરું વરિયારી ઈસબગોલ અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમામ જે માહિતી હોય જે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડિયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે કેવો પાક છે કેટલા દિવસનો થયો છે તેની લઈ માહિતી તમે અમને આપી શકો છો તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે છે તેનો ભાવ શું રહેશે હાલ કેવું વાવેતર તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે તેમના સાથે વાતચીત કરીશું નામ તમારું માલદેવભાઈ શું માલદેવ માલદેવભાઈ માલદેવભાઈ

ધુમ્મસ છે બરોબર હા કાયમી માટે દવા નો છટકાવ કરવો પડે છે બરોબર આજે કર્યો છટકાવ આ ચાલુ જ છે અત્યારે દસ પોપ કર્યા છે સર બરોબર બરોબર હમ બે દિવસથી થી ધુમ્મસ વધુ છે એમ હા બે દિવસથી કાલ અને આજ ત્રણ દિવસ હતો પણ ન વાંધો આયો આજે તો વધુ એમ બરોબર એના શું નુકસાન પડી રહ્યું છે હાલ જીરા માં કાળિયા જર્મ ઉપદ્રવ વધે છે સર sir સુકારો આવે છે કેટલા છે તો એટલું બધું નથી વર્ષે કેવું હતું આપડે જીરો ટકા જ હતું આ વર્ષે જે આપડે વાવેતર કરેલું હોય બાકી તો ચણા નો પાક આપડે કરીએ છે ચણા નો પાક હતો સર કેટલા વીઘામાં ચાલીસ વીઘા નો હતો ચાલીસ એક વીઘા નો હતો બધું

અમુક ને તો છ સાત આજુબાજુ મારી આજુબાજુ માં છે એને તો જીરું નાસ્ી ગયું હોય કેમ છુકારાના કારણે હા છુકારાના કારણે બરોબર પાછો રોગ ચાલુ થયા બે દિવસ થી હા બે દિવસ થી બરોબર છે કેટલું નુકસાન પડે છે કેટલું નુકસાન છે અત્યારે નુકસાન જીરામાં તો પચાસ ટકા ગણી ને આપવાનું છે એટલે આ કાળો રોગ આવ્યો એટલે એ બધું થયું હા આ કાળો અને શરમી નો શરમી સુકારો સુકારો ત્રણે ભેગું છે સર ને ઉપર થી પાછું વાતાવરણ નો માર છે અત્યારે પેલી સાલ કેવું હતું વાતાવરણ અત્યારે તો ખુલ્લું થયું છે સર અત્યારે પેલી સાલ તો તમારે ગામ માં કોઈ વાવેતર નતું કર્યું ને જીરા ના વાવેતર હતા ગયા સાલ પણ એક બે ટકા જેવું અમાર વીસ પચીસ ટકા જેટલું વાવેતર થયું છે બરોબર કેટલા વર્ષ પછી આ વાવેતર વધ્યું જીરા નું તમાર અ આ આ સાલ થી sir બરોબર આમ તો કે એક બે ટકા થતું હતું એમ ને હા બે ટકા બે ત્રણ ટકા જેવું વાવેતર થતું બરોબર બરોબર હું કે આ વખતે ચણા ને ઋતુ અનુકૂળ નથી એટલે હમ હમ જીરા નો ભાવ સારો હતો હા જીરા નો ભાવ માટે જ બરોબર ઓકે શું કેશો તમે કઈ ખેડૂત ને કેવા માંગતા હોય તો હા સર બીજું તો હું આમાં ખેડૂતો આપડે કેવા માં તો ખ્યાલ જ છે કે આવું બધું જીરા ના પાક માં પાક છે એટલે બઉ risk લેવાય નઈ risk ના લેવાય બરોબર હા એટલે આપડે જે રાબેતા મુજબ હોય ને એ જ જરૂરત રખાય એમ ok ok સારું સારું હા